નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના ગુજરાતી વિષયની અંદર આગળના લેક્ચરમાં આપણે પાઠ નંબર સોળ કુદરતી એનો અંતિમ ભાગ આપણે ભણ્યા હતા. નાટ્ય હાસ્ય હાસ્યાત્મક નાટ્ય હતું. તો એ હાસ્ય નાટક પછી હવે આગળ આપણે આજના લેક્ચરની અંદર કાવ્ય નંબર સત્તર મારા સપનામાં આવ્યા હરી, ગોપીઓનો ભગવાન કૃષ્ણ પ્રત્યેનો સમર્પણ ભાવ દર્શાવતું આ કાવ્ય કે જેની રમેશ પારેખ દ્વારા ખૂબ સરસ રીતે વર્ણન કરવામાં આવ્યું છે. કવિ છે રમેશ પારેખ, જન્મ સત્યાવીસ અગિયાર ઓગણીસો ચાલીસ અને અવસાન સત્તર પાંચ બે હજાર છ. રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયો હતો. તેઓ વ્યવસાયે જિલ્લા પંચાયતમાં ક્લાર્ક હતા. ક્યાં, ત્વ, ખડીંગ, સનનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદબીજ, છાતીમાં બારસાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એ એમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. કાળ સાચવે પગલાં અને મન પાંચમ મન પાંચમના મેળામાં એમના મરણોત્તર સંપાદનો છે. મરણોત્તરનો મતલબ મરણ થઈ ગયા પછીના એમના જે કાવ્યો હોય એનું સંપાદન કરવામાં આવ્યું હોય. છ અક્ષરનું નામમાં એમની સમગ્ર કવિતાઓ ગ્રંથસ્થ થઈ છે. આ બધા જેટલા પણ એમના કાવ્ય સંગ્રહો છે એ બધાનું એક છ અક્ષરનું નામ રમેશ પારેખ એનો એક બધી કવિતાઓનો ગ્રંથ બનાવ્યો અને એનું નામ આપ્યું છ અક્ષરનું નામ. હાઉકચી, દે તાલી, હફરક લફરક, અજબ ગજબનો ખજાનો એ તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. સગપણ એક ઉખાણું, સૂરજને પડછાયો હોય એ એમના નાટકો છે. રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના પારિતોષિકથી તેઓ સન્માનિત થયા છે. એમની કાવ્ય રચનાઓ તમે જુઓ તો કેટલી કાવ્ય રચનાઓ થઈ, કાવ્ય સંગ્રહો છે એમના તો કેટલા બધા થયા. ક્યાં, ત્વ, ખડીંગ, સનનન, અલ્લા ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બારસાખ, સ્વગત પર્વ અને ચશ્માના કાચ પર, નવ કાવ્ય સંગ્રહો.
દસ દસ કાવ્ય સંગ્રહો, બે મરણોત્તર સંપાદનો, એમ થઈને બાર કાવ્ય સંગ્રહો એમના થયા. અને એક કાવ્ય સંગ્રહમાં તો કેટલી બધી કવિતાઓ હોય, તો એવું કહી શકીએ કે પોતાનું જીવન રમેશ પારેખે ગુજરાતી સાહિત્યને સમર્પિત કરી દીધું હોય તેવું આપણને લાગે. રમેશ પારેખનું ભગવાન કૃષ્ણ પ્રત્યેના ઘણા કાવ્યો એમના આપણને જોવા મળે છે. ભગવાન પ્રત્યેની પ્રીતિ એમની સારી હશે. ભગવાનના કાવ્ય સંગ્રહો એમણે ભગવાન ઉપરના ઘણા કાવ્યો એમણે રચેલા છે. એમાંનું આ એક છે મારા સપનામાં આવ્યા હરિ. મારા સપનામાં આવ્યા હરિ રચના રમેશ પારેખના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી પસંદ કરવામાં આવી છે. આનો કાવ્ય પ્રકાર છે ઉર્મી ગીત. આ ઉર્મી ગીતમાં પ્રભુ પ્રેમમાં બાહુરી બનેલી, બાહુરી એટલે પાગલ, બાહુરી છે ને એ બાહુરી એ વ્રજ ભાષાનો શબ્દ છે. અરે બાહુરી એટલે અરે ગાંડી બનેલી ગોપી, બાહુરી બનેલી, પાગલ બનેલી, પ્રભુના પ્રેમમાં પાગલ બનેલી ગોપીનો મનોભાવ રજૂ થયા છે. ગોપીને ભાસ થાય છે કે એના સપનામાં આવેલા હરિએ એને બોલાવી, ઝુલાવી, વહાલી કરી, એના તરફ પ્રેમ વ્યક્ત કર્યો. કૃષ્ણ જેમ દ્વારિકાના રાજા હતા એમ ગોપીના મનની દ્વારિકાના પણ રાજા છે. ગોપીની કૃષ્ણ પ્રીતિની તીવ્રતા ત્યાં સુધી પહોંચે છે કે કંસાર કરવા મૂકેલા આંધણમાં ઓરી દીધો મેં સંસારનો એકાત્મ ભાવ રચાય છે. કાવ્યના અંતે આવતો હરિનો ઉદ્ગાર અરે બાહુરીમાં જાણે કે પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકાને હરિનો ઉત્તર મળી જાય છે. સપનાનું મિલન જાણે કે જાગ્રત અવસ્થાનું પણ મિલન હોય એવી ભાવદશા આ કાવ્યને નવી ઊંચાઈ આપે છે. હવે હું તમને પહેલાં તો સૌથી પહેલાં એ વાત કરી દઉં કે ભગવાન કૃષ્ણની વાત આવે એટલે સાથે સાથે ગોપીઓની વાત આવે. તો કઈ ખરેખર આમ જોઈએ ને તો ગોપી એ કોઈ સ્ત્રી નથી હો, ગોપી એ એક ભાવ છે અને ભગવાનની ભક્તિ છે ને એ ભક્તિ ભાવથી જ થતી હોય છે. તમારી પાસે કેટલા કરોડો રૂપિયા છે એ પ્રમાણે તમે ભક્તિ કરો એવો મતલબ નથી હોતો. ગરીબની ઝૂંપડીમાંય ભગવાન પધારેલા છે અને રાજાના મહેલમાંય ભગવાન પધાર્યા છે, પણ એ બંનેની જગ્યાએ પધાર્યા છે ને તો એ બંનેની અંદર ભક્તનો ભાવ જોયો છે. ભગવાન કૃષ્ણ જ્યારે હસ્તિનાપુર ગયા હતા ત્યારે દુર્યોધનના છપ્પન ભોગે એમણે મૂકી દીધા હતા પડતા, અને વિદુરજીને ત્યાં એમના કાકા થાય તો વિદુર કાકાને ત્યાં એમણે તાંજળિયાની ભાજી આરોગી હતી.
તો તાંજળિયાની ભાજી ખાવી એની કરતાં તો છપ્પન ભોગ ના ઠપકારીએ એવું ના વિચારે? પણ એવું નથી, કારણ કે ત્યાં દુર્યોધનનો કપટ ભાવ હતો અને આ બાજુ વિદુરનો એક ભક્તનો ભાવ હતો, અને એના કારણે ભગવાન ભાવનો ભૂખ્યો છે. પ્રભુ એ ભાવનો ભૂખ્યો છે. ભાવેન દેહમ કલયા નરેન્દ્રમ એવું એક સુભાષિત છે. પછી યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી, જેવી ભાવના રાખો તેવી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો એ પ્રમાણે ભાવ, હવે અહીંયા આપણે ગોપી એ એક ભાવ છે. ગોપી એ કોઈ પારકી સ્ત્રીઓ નથી. આપણને એવું થાય, ઘણા અત્યારના બહુ પોતાની જાતને હોશિયાર માનનારા જે લોકો છે ને, એ લોકો એવું કહેતા હોય કે ભગવાન હતા તો ભગવાન કેમ પારકી સ્ત્રીઓ સાથે રાસ રમ્યા, કે ભગવાન કેમ પારકી સ્ત્રીઓ સાથે પ્રેમ કર્યો? તો હું એ બાબતનું, એ વ્યક્તિનું કે જે આવું કહેનારા છે એમનું હું ખંડન એવી રીતે કહું, ખંડન કરતાં એમ કહી શકું કે ભગવાનની સાથે જે ગોપીઓ હતી ને, એ ગોપીઓ એક ભાવ હતો. ગોભિ ઇન્દ્રિયૈ કૃષ્ણ રસમ પીયતે સા ગોપી. ગોપી શબ્દનો અર્થ કરવા જઈએ ને તો એનો અર્થ થાય ગો અને પી. ગો એટલે ઇન્દ્રિયો અને ગો એટલે ઇન્દ્રિયો વડે જે કૃષ્ણ રસને પીવે છે તે બધી ગોપીઓ કહેવાય. અને ગોપીઓ એ કોણ? તો કે જ્યારે ભગવાન વિષ્ણુનો રામ અવતાર હતો અને એ રામ અવતારમાં વનવાસ જવામાં, રાવણને મારવામાં, એ બધાની અંદર ભગવાનની સાથે જે ઋષિમુનિઓને સાનિધ્ય પ્રાપ્ત નહોતું થયું અને જે ઋષિમુનિઓ ભગવાનના દર્શન કરવાથી વંચિત રહી ગયા હતા, એ ઋષિમુનિઓને ભગવાન રામે વચન આપ્યું હતું કે હું જ્યારે બીજો અવતાર કૃષ્ણનો લઈશ ત્યારે તમે બધા ગોકુળ વ્રજની અંદર ગોપીઓ થઈને અવતાર લેજો અને ત્યારે આપણો સમય તમારી સાથે હું વધારે વિતાવીશ. કારણ કે ઋષિમુનિઓ માત્ર ને માત્ર આખું જીવન, આખી જિંદગી એ ભગવાનને મળવા અને ભગવાનના પાસે સમય નીકાળવા માટે ખર્ચી નાખે છે. આખી જિંદગી તપ કરે અને આપણે ચાર વાર મંદિરે જઈએ ને તો કે ભગવાન મંદિર આપણું યાર આટલું કામ મંદિર દર્શન કરવા જઉં છું ને આટલું હું કરું છું તોય ભગવાન મારી સામું નથી જોતા. ક્યાંથી જુએ?
તો કહેવાનો ભાવ છે કે અહીંયા એક ગોપીઓનો સમર્પણ ભાવ છે અને ભગવાનને ભજવાના નવ પ્રકારો કીધા છે, જેને નવધા ભક્તિ કીધી છે. અને આ ગોપીઓએ એ નવ પ્રકાર નહીં, પણ ગોપીઓએ પોતાનો એક અલગથી દસમો પ્રકાર એ બનાવ્યો અને એના દ્વારા ભગવાનને પ્રાપ્ત કર્યા. અને એ દસમો ભાવ હતો એ હતો પ્રેમ લક્ષણા ભક્તિ. દસમો પ્રકાર ભક્તિનો પ્રેમ લક્ષણા ભક્તિ. તો આવી રીતે દસ પ્રકારની ભક્તિઓમાંની એક ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિ દ્વારા ગોપીઓએ ભગવાન કૃષ્ણને પામ્યા. તો એ ઉપરથી આપણે અહીંયા ગોપીના સપનામાં ભગવાન હરિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા છે અને એ સપનાની અંદરની વાતને જાણે કે હકીકત હોય તેવો ભાસ ગોપીઓને થવા લાગે છે. એક ગોપી પોતાના સપનામાં ભગવાન કૃષ્ણએ આવી અને શું કર્યું અને કેવી રીતે એની સાથે એમણે સમય વિતાવ્યો એ બાબતનું વર્ણન કરતો એક આખો અહીંયા ગોપીઓનો સમર્પણ ભાવ અહીંયા જોવા મળે છે. તો પ્રેમ લક્ષણા ભક્તિ દ્વારા ગોપીઓ ભગવાનને પામી હતી. અને તમને કહી દઉં આપણા એક માહિતી માટે, જાણ માટે, કે કળિયુગની અંદર પ્રેમ લક્ષણા ભક્તિ કરી હોય તો એવા અત્યાર સુધીમાં બે જ લોકો હતા. અને એ બે લોકોમાં એક આપણા જૂનાગઢના નરસિંહ મહેતા, જેમણે પ્રેમ લક્ષણા ભક્તિ કરી, અને બીજા મેવાડના મીરાબાઈ. આ બે જણાએ પ્રેમ લક્ષણા ભક્તિ કરી છે કળિયુગની અંદર અત્યાર સુધીમાં. બીજા હજી સુધી કોઈ પ્રેમ લક્ષણા ભક્તિ કરી નથી શક્યો. તો એ મીરાબાઈ અને નરસિંહ મહેતા આ બે જણાએ જ ભગવાનને પામ્યા છે, ભગવાનને મળ્યા છે અને ભગવાને એમના કામ કર્યા છે. પણ એ એમનો ભાવ એવો રહેલો છે એમાં, એટલા માટે. તો હવે આપણે આ કાવ્યને સમજીએ. બહુ નાનું એવું કાવ્ય છે, સામાન્ય સાવ આઠ લીટીનું કાવ્ય, પણ એની અંદરનો ભાવ બહુ મોટો છે. કાવ્ય નાનું છે પણ એની અંદર રહેલો ભાવ ખૂબ મોટો છે. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલી કરી. ગોપી કહે છે કે એક વખત ભગવાન કૃષ્ણ મારા સપનામાં આવ્યા. કારણ કે ગોપીઓ છે ને એ પોતાનો સમગ્ર સમય એ ભગવાન કૃષ્ણની યાદ કરવામાં જ વિતાવતી અને સતત ને સતત યાદ કરવાના કારણે જાણે કે ભગવાન એમની સાથે જ છે એવો એમને ભાસ થવા લાગતા. સવારથી ઉઠી અને રાત્રે સૂતા સુધીમાં ભગવાન કૃષ્ણનું જ સ્મરણ દરેક ગોપીઓના મનમાં ચાલતું હોય. ભગવાન કૃષ્ણ એટલે ગોપી કહે છે કે મારા સપનામાં આવ્યા હરી, એમણે શું કર્યું? તો કે મને બોલાવી, મને ઝુલાવી અને મને વહાલી કરી, વહાલ કર્યો. અને ભગવાનનો વહાલ એ હંમેશા ભક્ત માટેનો વહાલ હોય છે. એટલે આપણે જે અત્યારના લોકો ભગવાન કૃષ્ણની બાબતમાં જે ઘણા એવા હોય છે કે જે ભગવાન કૃષ્ણની બાબતમાં એવું કહેતા હોય છે કે ભાઈ ભગવાન કૃષ્ણએ તો બહુ જલસા કર્યા છે અને ભગવાન કૃષ્ણનો તો આમ ને તેમ ને આવું બધું બોલનારા ઘણા લોકો મેં જોયા છે. ભાઈ એ મંદબુદ્ધિના લોકો છે કે ત્યાં એમણે ભક્તિભાવ જોયો જ નથી, જેને આપણે એમ કહી શકીએ કે એ લોકો વિચારસરણી એ લોકોની ખવાઈ ગયેલી છે. એટલે ભગવાન કૃષ્ણએ ગોપી કહે છે કે મને બોલાવી, મને ઝુલાવી અને મને વહાલી કરી. કદમના વૃક્ષની ડાળીએ હિંચકો બાંધેલો છે અને એ હિંચકા ઉપર મને એમણે બોલાવી અને મને એમણે બેસાડી અને મને એમણે ખૂબ સરસ ઝુલાવી અને પછી ભગવાને જાણે કે મને વહાલ કર્યો છે, પ્રેમ કર્યો છે. આવું એ ગોપીને સપનામાં એવું લાગે છે. સામે મરકત મરકત ઊભા મારા મનની દુવારિકાના સુબા. મરકત મરકત એટલે મંદ મંદ હાસ્ય કરતા મારી સામે ઊભા છે. કોણ? તો કે મારા મનરૂપી દ્વારકાના સુબા. સુબા એટલે પ્રાંતનો વડો, રાજા. સુબા એટલે જો અહીંયા નીચે શબ્દાર્થ આપ્યો છે પ્રાંતનો વડો, અને અહીં થાય કૃષ્ણ. એટલે મારી મનની મનરૂપી જે દ્વારકા છે એ દ્વારકાના રાજા. એટલે એના આ વાક્ય ઉપરથી ગોપીનો સમર્પણ ભાવ દેખાઈ આવે છે કે ભાઈ મારા મનરૂપી દ્વારકા દ્વારકા જે છે એ દ્વારકાના રાજા છે ભગવાન કૃષ્ણ. એટલે કે મારા શરીર પર કે મારા મન ઉપર પણ મારો હક નથી, કારણ કે જ્યાંનો જે રાજા હોય એ બધી બાબતોમાં એ રાજાનો હક લાગે. મારા આંસુને લૂછ્યા જરી. આંસુ આંસુને લૂછ્યા એટલે કે કંઈ રડવા નહોતી લાગી ગોપી. પણ એનો અર્થ એવો થાય છે, આંસુ ક્યારે આવે? જ્યારે માણસને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય. અને આંસુ લુખો લૂછવા એનો મતલબ શું થાય કે ભગવાને મારા બધા દુઃખોને દૂર કરી દીધા. ભગવાન કૃષ્ણનું સાનિધ્ય મળે એવું કહેવાય છે કે મરતા સમયે ખાલી ભગવાન કૃષ્ણનું નામ યાદ આવી જાય ને તો પણ ભગવાન કૃષ્ણ આપણને મોક્ષ આપી દે છે. પણ એ વખતે આપણને નામ યાદ આવવું ને એ બહુ અઘરું છે. એટલે અહીંયા શું કહે છે? સામે મરકત મરકત ઊભા, મારા મનની દુવારિકાના સુબા. મંદ મંદ હાસ્ય કરી અને મારી સામે ઊભા છે. અને મારા એ કોણ? તો કે મારા મનરૂપી દ્વારકાના રાજા. એ દ્વારકાના રાજા છે, પણ અહીંયા તો દ્વારકા નથી, તો શું છે? તો કે મારી મનરૂપી દ્વારકાના રાજા. અને મારા આંસુને લૂછ્યા જરી. એમણે મારા આંસુઓ આંસુઓને લૂછવાનો અર્થ અહીંયા લીધો છે કે એમણે મારા બધા જ દુઃખોને દૂર કરી દીધા. મારા જીવનમાં આવતા બધા જ દુઃખો, મારા જીવનની બધી જ પીડાઓને એમણે દૂર કરી દીધી. એટલે આંસુ લૂછવાનો ભાવ વાક્ય રચના વપરાઈ છે. પછી શું કીધું? આંધણ મેલ્યાતા કરવા કંસાર. કંસાર છે ને એ એક મીઠો વાનગી બને છે, જે આપણે લગ્નની અંદર વર અને કન્યા એ ચોરીની અંદર મંડપની અંદર કંસાર જમતા હોય છે. તો એ કંસાર જે છે ને એ એક મીઠો, એટલે શું કહે છે કે આંધણ મેલ્યાતા કરવા કંસાર, મારા જીવનને અહીંયા એણે કંસારનો ઉપદેશ આપ્યો, ઓલો સોરી કંસાર એટલે પોતાના જીવનની સુખની વાત કરે છે કે મારા જીવનને મોક્ષ તરફ લઈ જવા માટે મેં ભક્તિરૂપી આંધણ મૂક્યું હતું, પણ એમાં મેં ઓરી દીધો સંસાર. પણ હું ભગવાનને પામી જ જાત, હું ભક્તિ કરી અને ભગવાનને મળી જ જાત, હું ભક્તિ કરી અને ભગવાન મને મોક્ષ આપી જ દેત, અને ભક્તિ કરી અને હું ભગવાનને પામી જાત, પણ મારાથી શું ભૂલ થઈ ગઈ? તો કે ભક્તિ મુક્તિરૂપી કંસાર મેળવવા માટે મેં ભક્તિરૂપી આંધણ મૂક્યું હતું, પણ એની અંદર ભક્તિ કરી કરી અને ભગવાનને પ્રાપ્ત કરવાને બદલે હું આ સંસારની મોહમાયામાં, આ સંસારની મોહજાળની અંદર ફસાઈ ગઈ, એટલે એમાં મેં સંસાર ઓરી દીધો. ખરેખર મારે ભક્તિ કરી અને મુક્તિ મેળવવા માટે મારે પ્રયત્ન કરવાનો હતો, પણ હું આ મારા સંસારની અંદર પડી ગઈ, એટલે એમાં એના કારણે આ ભક્તિની ભક્તિ કરવાનું મારું ઓછું થઈ ગયું અને હું સંસારના મોહજાળની અંદર ફસાઈ ગઈ. આ ક્ષણિક સુખની અંદર હું એવી ફસાઈ ગઈ કે પછી હરિ બોલ્યા અરે બાવરી. ત્યાં કાવ્ય પૂરું થઈ જાય છે, પણ ભાવ બહુ મોટો છે. ભગવાન કહેવા જ માગતા હતા કે અરે ગાંડી, શું કામ આવું કીધું ભગવાને? એનો મતલબ એવો થાય છે કે અરે ગાંડી, અરે પાગલ, તું હવે ભક્તિ કરી અને મુક્તિ મેળવવાના સાવ કિનારે હતી, તને મુક્તિ મળવાની તૈયારી હતી, એની જ બદલે તું તરત પાછી પોતાના સંસારમાં રચી પચી થઈ ગઈ અને એના કારણે ભગવાનથી બોલાઈ ગયું, અરે આ નહોતું કરવાનું. મતલબ કે તારે ભક્તિ ચાલુ રાખવાની હતી તો તને મુક્તિ ચોક્કસ મળી જાત.
એમ કહી અને ભગવાને છેલ્લે, એટલે અરે બાહુરી એ ઉદ્ગાર સાથે જાણે કે પૂર્ણ આત્મીયતા પામેલી નાયિકા હરિનો ઉત્તર એને મળી જતો હોય અને પોતાના સપનાનું મિલન જાણે કે જાગ્રત અવસ્થાનું મિલન હોય તેવી ભાવદશા આ કાવ્યની અંદર દર્શાવવામાં આવ્યું છે. ખ્યાલ આવી ગયો? તો કાવ્ય બહુ નાનું છે. ભગવાન કૃષ્ણના અને ગોપીના પ્રેમ લક્ષણા ભક્તિનું સુંદર વર્ણન, શબ્દ સમજૂતીમાં સમાનાર્થી વિરોધી, સોરી વિરોધી નથી આમાં, તળપદા શબ્દો. પછી સ્વાધ્યાયની અંદર નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય નાયિકાને લાગુ પડતું નથી? તો ભગવાને અબોલા લીધા છે, હરિએ અબોલા લીધા છે, ડી એ ખોટું આવે, એટલે કે એ જવાબ આપણો આવે. મારા મનની દુવારિકાના સુબા એટલે તો કે કાવ્ય નાયિકાની મનસ્થિતિનું આલેખન છે. મનની દુવારિકાના સુબા વાક્યમાં કાવ્ય નાયિકાનો ભાવ કયો છે? તો કે સમર્પણ ભાવ. કાવ્ય નાયિકા શા માટે બાહુરી બની? તો શ્રી કૃષ્ણને પામવા માટે. પછી બે ત્રણ વાક્યોમાં ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? તો મેં તમને જે કીધું કે સુખ અને દુઃખ, દુઃખ જે છે ને એ દુઃખરૂપી આંસુઓને બધા જીવનની અંદરના કાવ્ય નાયિકાના જીવનની અંદર રહેલા બધા જ દુઃખોને દૂર કરી અને ભગવાને આંસુ લૂછ્યા. ભગવાને સ્વપ્નમાં આવીને શું શું કર્યું? તો ભગવાને સ્વપ્નમાં આવીને જે આખું કાવ્યની અહીંયા આંસુ લૂછ્યા ત્યાં સુધી અને ભગવાને બોલ્યા અરે બાવરી ત્યાં સુધીનું વર્ણન આવશે ટૂંકમાં. અને છેલ્લું સાત આઠ લીટીમાં પ્રશ્ન એમાં છે, હરિમિલનને તમારા શબ્દોમાં આલેખો અને કાવ્ય પંક્તિ સમજાવો. ત્યાં સુધીનું આપણે તૈયાર કરવાનું છે. ઓકે, તો કાવ્ય નંબર સત્તર મારા સપનામાં આવ્યા હરિ, રમેશ પારેખના છ અક્ષરનું નામ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલું છે. ઓકે, તો એનો આપણે આજે અભ્યાસ કર્યો. ભગવાન કૃષ્ણનો ગોપી પ્રત્યેનો ભાવ અને ગોપીઓનો ભગવાન પ્રત્યેનો ભાવ કઈ રીતે રજૂ થયો છે એનું અહીંયા સુંદર આલેખન કવિ દ્વારા કરવામાં આવ્યું છે. ઓકે, હવે પછીના લેક્ચરમાં આગળના પાઠ સાથે અથવા તો કોઈ ગ્રામર ટોપિક સાથે મળીશું. ઓકે, ધન્યવાદ.